સાવરકુંડલાના ઘાંડલા મુકામે આજ રોજ આહિર સેવા સમિતિ પ્રેરિત આહિર સમાજનો ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રીસ જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને સમાજ શ્રેષ્ઠીઓને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. સાથે સાથે પુલવામા જે આપણા વીર જવાનો શહીદ થઈ ગયા છે તેમને શ્રદ્ધાંજલિ પર અર્પણ કરવામાં આવી હતી. આજરોજ સાવરકુંડલાના ઘાંડલા મુકામે આહિર સમાજનો વીસમો સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો. પુલવામા શહીદ થયેલા સ્વજનોને કેન્ડલ માર્ચથી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં જ આહિર સમાજના અગ્રણી જેમાં શ્રી હિતેશભાઈ કાતરિયા અને ભરતભાઈ વાઘમશીએ જણાવ્યું હતું કે આજના પ્રસંગે ચાંદલા પેટે એક લાખ અગિયાર હજાર રૂપિયાની રોકડ રકમને પુલવામા શહીદ થયેલા જવાનોના પરિવારને અર્પણ કરીએ છીએ. સાથે સાથે આહિર સમાજના સૌ સ્વજનોએ રક્તદાન કરીને એકસો અગિયાર જેટલી બોટલ એકત્રિત કરી હતી અને કાર્યક્રમને સફળ બનાવવામાં સહભાગી બન્યા હતા. કાર્યક્રમને વધુ સફળ બનાવવામાં ધારાસભ્ય શ્રી અમરીશભાઈ ડેર તેમજ પ્રતાપભાઈ દુધાત, બાબુભાઈ રામ, પૂર્વ કૃષિ મંત્રી વીવી વઘાસિયા, સંત શ્રી ગોવિંદરામ બાપુ તેમજ શ્રી દિનેશભાઈ વાઘમશી, લાખાભાઈ કાતરિયા અને વલ્લભભાઈ હડિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ઘાંડલા ગામ અને આહિર સમાજના સૌ કોઈ સભ્યોએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. Bhavesh Dollar, Gtv news, Savarkundla.